પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં ફરીને એક વખત અમે તમારું સ્વાગત કરીએ છીએ. જેમ તમે જાણો છો, આપણે એક શ્રેણીમાં આગળ વધી રહ્યા છે કે જેમાં બાઇબલમાંથી અમુક કલમોનો અભ્યાસ કરી રહ્યા છીએ જે સમજવાને માટે અઘરી લાગતી હોય અથવા તો એમાં અમુક એવા વાક્ય હોય કે જે સમજવાને માટે અઘરા લાગતા હોય. માથ્થીની સુવાર્તામાંથી આપણે અમુક કલમો જોઈ ચૂક્યા છે, 5 કલમો જોઈ ચૂક્યા છે અને એ જ રીતે આપણે આજે એક છઠ્ઠી કલમ જોવા માંગીએ છીએ. અમારી આશા છે કે આ સિરીઝ દ્વારા, આ શ્રેણી દ્વારા તમે આશીર્વાદિત થઈ રહ્યા છો. તમારો જે પ્રતિભાવ છે એ પણ તમે અમને આપજો. કમેન્ટ સેક્શનમાં તમે લખી શકો છો અથવા તો વિડીયોના અંતમાં ડિટેલ્સ આવશે, કોન્ટેક્ટ ડિટેલ્સ, એનો ઉપયોગ કરી તમે જીવન સંદેશનો સંપર્ક કરી શકો છો. ઈસુના માટે ઘણા બધા શીર્ષકો વાપરવામાં આવે છે અને એમાંથી જો કોઈક શીર્ષક બહુ જ વધારે પ્રખ્યાત હોય તો એ છે પ્રિન્સ ઓફ પીસ, શાંતિનો રાજકુમાર. જગતના લોકો પણ જાણે છે કે ઈસુના માટે આ શીર્ષકનો ઉપયોગ કરવામાં આવે છે. યશાયા પ્રબોધકે જ્યારે મસીહના માટે પ્રબોધવાણી કરી ત્યારે એમણે આ બાબત કહી હતી. આપણે વાંચીએ યશાયા પ્રબોધકનું પુસ્તક, એનો 9મો અધ્યાય અને એની 7મી કલમ. 9મો અધ્યાય ને એની 7મી કલમ, અને ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે: દાઉદના રાજ્યસન ઉપર ને તેના રાજ્ય ઉપર તેને ઇન્સાફ તથા ન્યાયપણાથી તે સમયથી તે સર્વકાળ સુધી સ્થાપવા તથા દ્રઢ કરવા સારું તેની સત્તાની વૃદ્ધિનો તથા શાંતિનો પાર રહેશે નહીં. શાંતિનો પાર રહેશે નહીં એ બાબત ત્યાં આપણને જોવા મળે છે. સાથે લુકની સુવાર્તા જ્યારે આપણે વાંચીએ છીએ, એનો બીજો અધ્યાય અને એની 14મી કલમ, જ્યારે દૂતો આવે છે અને ઈસુના જન્મની વધામણી લાવે છે ત્યારે દૂતો આ પ્રમાણે કહે છે, બીજો અધ્યાય 14મી કલમ, પરમ ઊંચામાં દેવને મહિમા થાવ તથા પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓને શાંતિ થાવ. ઈસુનું જીવન જ્યારે આપણે જોઈએ, એમની સેવા એમણે જે કરી, એમનું સેવાકાળ જે આખું છે એને આપણે જોઈએ, એમના શિક્ષણને આપણે જોઈએ, તો એમાં પ્રેમની વાત, માફીની વાત અને સમાધાનની વાત આપણને વારંવાર જોવા મળે છે. ઈસુનું મિશન એના વિશે પણ આપણે એ કહીએ છીએ કે માણસ જાત અને ઈશ્વર વચ્ચે સમાધાન લાવવું, પીસ, શાંતિ લાવવાની વાત આપણને જોવા મળે છે. તેમ છતાં જ્યારે માથ્થીની સુવાર્તા 10મો અધ્યાયને 34મી કલમ વાંચીએ છીએ ત્યારે ઈસુ બહુ શોક અપાવડાવે, આશ્ચર્યચકિત આપણને કરી દે એવી બાબત કરે છે, કહે છે. માથ્થીની સુવાર્તા 10મો અધ્યાયને 34મી કલમ જો તમે વાંચો તો ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, પૃથ્વી પર શાંતિ કરાવવાને હું આવ્યો છું એમ ન ધારો, શાંતિ તો નહીં પણ તલવાર ચલાવવાને હું આવ્યો છું. પહેલી નજરે આપણને એવું લાગે કે ઈસુ વિશે આપણે જે કંઈ પણ જાણીએ છીએ એનાથી તદ્દન વિરુદ્ધની આ વાત છે. ઈસુને આપણે શાંતિનો સરદાર કહીએ છીએ, રાજકુમાર કહીએ છીએ, પ્રિન્સ ઓફ પીસ કહીએ છીએ. તો પછી કેમ એ એવું કહી રહ્યા છે કે એ શાંતિ કરાવવાને માટે આવ્યા નથી? બીજી બાબત કે જે આપણને પ્રશ્ન ઊભી થાય કે શું અહીંયા ઈસુ પોતાના મિશનને રિજેક્ટ કરી રહ્યા છે, એનો નકાર કરી રહ્યા છે? શું એ હિંસાને પ્રોત્સાહન આપી રહ્યા છે? ઘણા એવા લોકો છે કે જે આ બાબતને લઈને, આ વાક્યને લઈને એવું કહે છે કે આવા દેવનું ભજન ના કરી શકાય, અથવા તો ખ્રિસ્તી વિશ્વાસનો એ લોકો નકાર કરે છે. શું એ બાબત ખરી છે? આજે આપણે ખાસ જોવા માંગીએ છીએ કે જ્યારે ઈસુએ આ વાક્ય કીધું, આ બાબત એમણે કીધી, ત્યારે એમનો અર્થ શું હતો? શું એ હિંસા કરવાની વાત કરી રહ્યા છે અથવા તો કોઈક બીજી બાબત એમના સંદેશા વિશે એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? સૌથી પહેલાં આપણે સંદર્ભ જોઈએ. અને જો તમે આ શ્રેણી જોઈ રહ્યા છો કે પાછલા અમુક વિડીયોઝ પણ તમે જોયા હશે તો તમને ખ્યાલ હશે કે કોઈ પણ કલમનો અભ્યાસ કરવો હોય, કોઈ પણ ફકરાનો અભ્યાસ કરવો હોય તો હંમેશા એને એના સંદર્ભમાં જોવું એ અગત્યનું છે, એ ચાવી છે. જો સંદર્ભ સમજીએ છે તો અર્થઘટન સારી રીતે કરી શકીએ છીએ. ઈસુ અહીંયા આ વાક્યમાં એ કહે છે હું આવ્યો છું, એનો ઉપયોગ કરે છે. આ જે વાક્ય છે એ માથ્થીની સુવાર્તામાં 3 વખત એને વાપરવામાં આવ્યું છે. માથ્થીની સુવાર્તા 5મો અધ્યાય 17મી કલમ, 9મો અધ્યાય 13મી કલમ અને 20મો અધ્યાય 28મી કલમ. અને ત્રણેય જગાએ ઈસુ એ પોતાના મિશન વિશે વાત કરે છે. એમનું મિશન શું છે એ સમજાવે છે. એ આ જગત પર આવ્યા છે એનો હેતુ શું છે એ બાબત એ સમજાવે છે. હવે આ જે કલમ છે એ માથ્થીની સુવાર્તા 10મા અધ્યાયમાં આવે છે, એટલે માથ્થીની સુવાર્તા 10મા અધ્યાયમાં શું થઈ રહ્યું છે એ સમજવું પણ બહુ જરૂરી છે. માથ્થીની સુવાર્તા 10મો અધ્યાય તમે વાંચો તો ત્યાં ઈસુ પોતાના શિષ્યોને એમનો સંદેશો લઈને મોકલી રહ્યા છે કે તમે અલગ અલગ જગાએ જાઓ અને લોકો સુધી એમનો સંદેશો પહોંચે, એ બાબત ત્યાં આપણને જોવા મળે છે. પણ એ મોકલે છે ત્યારે ચેતવણી પણ આપે છે. શું ચેતવણી આપે છે? કે તમે મારી પાછળ ચાલો છો એ વાત બરાબર છે, પણ મારી પાછળ ચાલવું ઇઝી નથી, સહેલું નથી. અહીંયા જ્યારે ઈસુ તલવારની વાત કરે છે તો એ સમજવાની જરૂર છે કે ખરેખર જે તલવાર હોય છે એની વાત એ નથી કરી રહ્યા. કારણ કે માથ્થીની સુવાર્તા 26મો અધ્યાય 51મી કલમ ને 52મી કલમ તમે જુઓ તો પિત્તર ઈસુનો બચાવ કરવાને માટે તલવારનો ઉપયોગ કરે છે અને ઈસુ ત્યાં તરત પિત્તરને રોકે છે. એનો મતલબ કે એ કદી પણ એ શારીરિક હિંસાને પ્રોત્સાહન નહોતા આપતા.
અહીંયા જ્યારે એ તરવારની વાત કરે છે તો એ એક મેટાફર છે, એક રૂપક છે. શેના માટેનું રૂપક? તો વિભાજન અને સંઘર્ષ એના માટેનું રૂપક છે. ડિવિઝન એન્ડ કોન્ફ્લિક્ટ એના માટેનું રૂપક છે. ઈસુ સંદેશો લઈને આવ્યા છે, દેવના રાજ્યનો સંદેશો લઈને આવ્યા છે, તારણનો સત્યનો સંદેશો લઈને આવ્યા છે, પણ એ સંદેશો બધા સ્વીકારતા નથી. અમુક લોકો સ્વીકારે છે, અમુક નકાર કરે છે. અને એ નકાર કરવા દ્વારા જે સંઘર્ષ ઊભું થાય છે, જે વિભાજન ઊભું થાય છે પરિવારો મધ્યે પણ, એની વાત ઈસુ અહીંયા કરી રહ્યા છે. આ બાબતને સમજાવવાને માટે વધારે આગળ એ ઈસુ મીખા પ્રબોધકનું પુસ્તક એનો 7મો અધ્યાય અને એની 6ઠ્ઠી કલમનો ઉપયોગ કરે છે. આપણે વાંચીએ મીખા પ્રબોધકનું પુસ્તક એનો 7મો અધ્યાય અને એની 6ઠ્ઠી કલમ, અને ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે: કેમ કે પુત્ર પિતાનું માન રાખતો નથી, પુત્રી પોતાની માની સામી ને વહુ પોતાના સાસુની સામી થાય છે. માણસના શત્રુઓ તેના પોતાના જ ઘરના માણસો છે. મીકા પ્રબોધકનો જે સમય હતો એ સમયમાં ઇઝરાયલ પ્રજા બહુ ઊંડી મુશ્કેલીમાં હતી. દેશ તરીકે, નેશન તરીકે એ લોકો ભ્રષ્ટાચારથી ભરપૂર હતા. એટલો બધો ખરાબ સમય હતો કે પરિવારના લોકો એકબીજાની વિરુદ્ધ જઈ રહ્યા હતા. એવામાં મીખા પ્રબોધક એ બાબત સમજાવી રહ્યા છે કે આવા સમયમાં પોતાના પરિવારના લોકો પર પણ વિશ્વાસ રાખવો એ અઘરો છે. પણ જ્યારે આ પુસ્તક મીખા પ્રબોધકનું પુસ્તક લખવામાં આવ્યું અને પછી થોડો સમય વીત્યો અને જે યહૂદી વાચકો હતા અને રાબ્બીઓ હતા એ જ્યારે એને વાંચતા હતા, એનું અર્થઘટન કરતા હતા, તો એ મસીહના યુગની વાત કરતા હતા કે મસીહના યુગમાં પણ આવા જ પ્રકારનો સંઘર્ષ હશે. એટલા માટે જ્યારે ઈસુ આ બાબતનો ઉપયોગ કરે છે, મીકા પ્રબોધકનું પુસ્તક 7મો અધ્યાય અને 6ઠ્ઠી કલમનો જ્યારે એ ઉપયોગ કરે છે ત્યારે ઈસુ બતાવી રહ્યા છે કે એમનું આવવું પણ આ જ પ્રકારનું ડિવિઝન, વિભાજન એ લાવે છે. એટલા માટે નહીં કે એમની ઈચ્છા છે, એટલા માટે નહીં કે એમને કરવું છે, પણ લોકો અલગ રીતે એમને પ્રતિભાવ આપે છે. દરેક વ્યક્તિ અલગ અલગ રીતે એમને પ્રતિભાવ આપે છે. અમુક લોકો એમના પર વિશ્વાસ કરશે અને અમુક લોકો એમના પર વિશ્વાસ નહીં કરે. અને પરિવારોમાં પણ એવું બનશે કે અમુક લોકો કરશે વિશ્વાસ ને અમુક લોકો વિશ્વાસ નહીં કરે. આ બાબત જે હતી એ પ્રથમની જે મંડળી છે અને પ્રથમના જે ખ્રિસ્તી વ્યક્તિઓ હતા એમના માટે બહુ પેઇનફુલ રિયાલિટી હતી, બહુ જ પીડા પહોંચાડનારે એવી એક વાસ્તવિકતા હતી. પહેલી સદીમાં યહૂદી વ્યક્તિ જો ઈસુની પાછળ ચાલવાનું પસંદ કરે તો પછી એને પોતાના પરિવારમાંથી પણ કાઢી નાખવામાં આવતું હતું, સાથે સાથે સમૂહમાંથી પણ કાઢી નાખવામાં આવે, સભાસ્થાનમાંથી એને કાઢી મૂકવામાં આવે. અને સભાસ્થાનમાંથી કાઢી મૂકે એનો મતલબ કે જે સમૂહ છે, કમ્યુનિટી છે, એનો એ ભાગ નથી. સમાજમાં પોતાનું સ્થાન ગુમાવી દે, સતાવણીનો અનુભવ કરે અને ઘણા માટે તો એ વાસ્તવિકતા બની જતી હતી કે પોતાના પરિવારના લોકોને માટે એ જાણે મૃત થઈ ગયા છે, મરી ગયા છે એવું બની જતું હતું. એટલે ઈસુ પોતાના શિષ્યોને એના વિશે ચેતવણી આપી રહ્યા છે કે તમારી સાથે આવું બની શકે છે. નબીલ કુરેશી વિશે કદાચ તમે જાણતા હશો. નબીલ કુરેશી એક મુસ્લિમ વ્યક્તિ હતા કે જેમણે ખ્રિસ્તી ધર્મને સ્વીકાર્યો, ઈસુ પર એમણે વિશ્વાસ કર્યો અને એના વિશે વાત કરતા એક આર્ટિકલમાં એવું કહે છે કે આ મારા માટે મારા જીવનનો સૌથી અઘરો નિર્ણય હતો. એમણે એવું કીધું કે મેં ઈશ્વરની પાસે માંગ્યું કે તમે મને મારી નાખો, કારણ કે મેં મારા પરિવારને ગુમાવી દીધેલું, મેં મારા મિત્રોને ગુમાવી દીધા, મસ્જિદના જે લોકો મારી સાથે હતા, જે મારા પર પ્રેમ કરતા હતા એક સમયે, એમને મેં ગુમાવી દીધા. મેં એવા લોકોને ગુમાવી દીધા કે હું જન્મ્યો ત્યારથી લઈને જ્યાં સુધી મેં ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો ત્યાં સુધી એ જે બધા મારી પર પ્રેમ રાખતા હતા એ બધાને મેં ગુમાવી દીધા. આવો જ અનુભવ એ અલગ અલગ પ્રકારના લોકોને પણ થયો છે. આજના સમયમાં પણ આખા જગતમાં ઘણી બધી જગ્યાએ ઈસુની પાછળ ચાલવાનો નિર્ણય લેવો એ બહુ અઘરો છે અને એના લીધે તમે તમારા પરિવારના લોકોને ગુમાવી દો અથવા તો એ તમારા પર પ્રેમ કરવાનું બંધ કરી દે, સમૂહમાંથી, સમાજમાંથી તમને કાઢી મૂકવામાં આવે, એ બાબત પણ બહુ વાસ્તવિકતા છે. સો પ્રશ્ન એ છે કે શું ઈસુ શાંતિને માટે આવ્યા હતા? હા, ઈસુ શાંતિને માટે આવ્યા હતા, પણ એવી પ્રકારની શાંતિ નહીં કે જેમાં કોઈ જ પ્રકારનું વિભાજન અથવા તો સંઘર્ષ ન હોય. ઈસુ શાંતિનું વચન આપે છે, પણ એ કયા અર્થમાં આપે છે? એ અર્થમાં નથી આપતા કે દરેક વ્યક્તિ તરત જ સંપૂર્ણ સુમેળમાં રહેશે. એના બદલે એ સાચી શાંતિ લાવે છે, ઈશ્વર સાથેની શાંતિ, આપણા હૃદયમાં શાંતિ, તેમનો સંદેશો જે સ્વીકારે છે એવો મધ્યની શાંતિ. પરંતુ આ શાંતિની ઘણી વખત આપણે કિંમત ચૂકવવી પડે છે. તેમાં ઘણીવાર સંઘર્ષનો સામનો આપણે કરવો પડે છે, કારણ કે દરેક વ્યક્તિ જરૂરી નથી કે ઈશ્વરના સંદેશાને સ્વીકારે. આ બાબત ઈસુના જીવનકાળ દરમિયાન પણ આપણને જોવા મળે છે. બધાએ ઈસુનો સ્વીકાર કર્યો નહોતો. તમે જુઓ, એમનું જીવનકાળ તમે વાંચો, એમણે જે સુવાર્તાઓમાં કર્યું છે એના વિશે તમે વાંચો અને સમજવાનો પ્રયત્ન કરો તો તમને ખબર પડશે કે સતત જે યહૂદી આગેવાનો છે એમની સાથે એમનો સંઘર્ષ રહ્યો હતો.
એમને જે મારી નાખવામાં આવ્યા એની બાબતને પણ તમે વાંચો તો ત્યાં તમને ખબર પડશે કે ખોટા આરોપો એમના પર મૂકવામાં આવ્યા હતા, ખોટી રીતે આખો કેસ ચલાવવામાં આવ્યો હતો અને મૃત્યુદંડ એમને આપવામાં આવ્યો હતો. એમના પોતાના શહેરમાં, લુકની સુવાર્તા 4 અધ્યાય 16થી 30 તમે વાંચો તો એમના પોતાના શહેરમાં એમના લોકો એમનો નકાર કરે છે. એમનો સંદેશો જે હતો એ લોકોની વિચારવાની રીતને પડકાર આપતું હતું અને ઘણા બધા એ બાબતને સ્વીકારી શક્યા નહીં. અને એટલા જ માટે ઈસુની સાથે થયું ને જો આપણે ઈસુની પાછળ ચાલીએ છીએ તો એની અપેક્ષા આપણે પણ રાખવી જોઈએ. સત્યને માટે, ન્યાયને માટે, ન્યાયપણાને માટે જ્યારે આપણે ઊભા રહીએ તો બહુ બહુ હકીકત છે આ કે સમાજના કે દેશના લોકો કે પછી જગતના લોકો આપણી વિરુદ્ધ થઈ જાય. ઈસુ એ કદી પણ એમના શિષ્યોને હિંસા કરવાનું શીખવ્યું નથી, પણ એમણે વિશ્વાસુ રહેવાનું કીધું છે. અને એમણે આપણને એ પણ બાબતની ચેતવણી આપી છે કે એમની પાછળ આપણે ચાલીએ છીએ તો સંઘર્ષનો અને વિભાજનનો સામનો આપણે કરવો પડશે. તો આ બાબત ઈસુ આપણને શીખવી રહ્યા છે. માથ્થી 10:34માં જ્યારે તલવારની વાત કરે છે તો આ પ્રકારના સંઘર્ષની વાત કરે છે, આ પ્રકારના વિભાજનની વાત કરે છે. એ શાંતિને માટે આવ્યા છે ખરા, પણ એમનો સંદેશો બધા સ્વીકારતા નથી ને એના લીધે આ સંઘર્ષ અને આ વિભાજન ઊભું થાય છે. તો પછી આપણા જીવનમાં આનું લાગુકરણ આપણે કેવી રીતે કરી શકીએ? સૌથી પહેલાં આપણે અપેક્ષા રાખવાની છે, પણ આપણે નિરાશ થવાનું નથી. ઈસુની પાછળ ચાલીએ છીએ ત્યારે ઘણી વખત સંઘર્ષ ઊભો થાય છે. જે આપણી નજીકના લોકો છે એમની સાથે પણ સંઘર્ષ ઊભો થાય છે. પણ જો લોકોને તમારા પ્રત્યે ગેરસમજ ઊભી થાય છે અથવા તો તમારો નકાર કરે છે તમારા વિશ્વાસને માટે, તો આપણે યાદ રાખવાની જરૂર છે કે ઈસુએ કીધેલું કે આવું થશે અને એમાં આપણે વિશ્વાસુ રહેવાનું છે. આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખવાનો છે કે એ સમજે છે, એમણે કીધું છે કે આવું થશે, એટલા માટે એ સમજે છે, એ સંઘર્ષને સમજે છે અને એમાં એ આપણી સહાય કરશે. બીજી બાબત કે બીજા બધા કરતાં ખ્રિસ્ત પ્રત્યે આપણી પ્રતિબદ્ધતા હોવી એ જરૂરી છે. ઈસુ આપણને એમને અગ્રિમતા આપવાનું કહે છે. માથ્થીની સુવાર્તા 10મો અધ્યાય અને 37મી કલમ આગળ તમે વાંચો તો ત્યાં તમને જોવા મળશે, પરિવાર કરતા, મિત્રો કરતા, પોતાના આરામ કરતા, બધા કરતા પ્રથમ અગ્રિમતા એ હંમેશા ખ્રિસ્તને આપવાની, એ વાત ત્યાં આપણને જોવા મળે છે. એનો મતલબ એ નથી કે તમે બીજા પ્રત્યે પ્રેમ ના કરો, તમારા પરિવાર પ્રત્યે કે મિત્રો કે બધા પ્રત્યેનો તમારો પ્રેમ બંધ થઈ જાય એવું નહીં, પણ ખ્રિસ્ત સાથેની તમારો જે સંબંધ છે, ઈશ્વર સાથેનો તમારો જે સંબંધ છે, એને અગ્રિમતા આપવાની છે. એટલા માટે જ્યારે કોઈક અઘરો નિર્ણય લેવાનો આવે ત્યારે આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું આ નિર્ણય દ્વારા હું ઈસુને માન આપું છું કે નહીં?
ત્રીજી બાબત છે કે આપણે પ્રેમથી પ્રતિભાવ આપવાનો છે, કડવાશથી નહીં. મેં જેમ કીધું એ પ્રમાણે અપેક્ષા રાખવાની છે કે જો ઈસુની પાછળ ચાલીશું તો લોકો આપણો નકાર કરે, પણ જો નકાર કરે તો એમાં આપણે સામે ગુસ્સાથી પ્રતિભાવ આપવાનો નથી. ઈસુએ આપણને શીખવ્યું છે માથ્થીની સુવાર્તા 5મો અધ્યાય અને 44મી કલમ કે આપણે આપણા જે લોકો આપણા પર પ્રેમ કરે છે એ લોકો પર જ નહીં, પણ જે આપણા દુશ્મન છે એમના પર પણ આપણે પ્રેમ રાખવાનો છે. જે લોકો આપણને આપણી સતાવણી કરે છે એમના માટે આપણે પ્રાર્થના કરવાની જરૂર છે. ઘણી બધી વખત આ પ્રકારે જ્યારે આપણે વિશ્વાસુપણે જીવન જીવીએ છીએ ત્યારે પણ લોકોને પ્રશ્ન થતો હોય છે કે આપણે કેમ આવું કરીએ છીએ. એમ થાય કે ભાઈ આ વ્યક્તિને તો અમે હેરાન કરીએ છીએ, તેમ છતાં પણ આ વિશ્વાસુપણે કેમ જીવન જીવે છે? અને એ પ્રશ્ન ઘણીવાર લોકોને ખ્રિસ્તની પાસે લઈ આવે છે. ચોથી બાબત છે કે આપણે સત્યને માટે ઊભા રહીએ, ભલે એ અપ્રિય હોય, બરાબર, એ બાબત અનપોપ્યુલર હોય તો પણ સત્યને માટે ઊભા રહીએ. જે સુવાર્તાનો સંદેશો છે એ લોકોની વિચારવાની રીત, એમની માન્યતા બધાને પડકાર આપે છે અને બધા એ વસ્તુ સ્વીકારતા નથી. પણ એનો મતલબ એ નહીં કે આપણે સમાધાન કરી દઈએ, આપણા વિશ્વાસને માટે આપણે સમાધાન કરી દઈએ એવું નહીં. ખાલી સંઘર્ષ ના થાય એટલા માટે આપણે સમાધાન કરીને જીવીએ એવું નહીં. સત્ય અગત્યનું છે. ખાલી ક્ષણિક શાંતિને માટે આપણે સત્યને મૂકી દઈએ એવું ના થવું જોઈએ. આપણે સત્યમાં રહેવાનું છે, સત્યમાં જીવન જીવવાનું છે, બટ એ સત્યને પ્રેમથી આપણે કહેવાનું છે. એફેસીનો પત્ર 4થો અધ્યાય અને 15મી કલમમાં આ બાબત તમને જોવા મળશે. ઈશ્વર પર વિશ્વાસ રાખીએ, એ એમની રીતે કાર્ય કરશે, બરાબર. આપણે અપ્રિય ના બનવાને માટે સત્યને માટે ના ઊભા રહીએ એવું આપણા જીવનમાં ન થવું જોઈએ. પાંચમી બાબત, છેલ્લી બાબત, જે લોકો સુવાર્તાનો નકાર કરે છે એમના માટે આપણે પ્રાર્થના કરીએ. ઘણા લોકો એવા હોય છે કે જે પહેલાં ઈસુનો નકાર કરે છે, બરાબર, એમની ઠઠ્ઠા મસ્કરી પણ કરે છે, પણ પાછળથી, બરાબર, એમના જીવનમાં કાર્ય થાય છે ને એ લોકો ઈસુની પાસે આવે છે. તો આપણે પ્રાર્થના કરતા રહીએ આપણા પરિવારના લોકોને માટે, મિત્રોને માટે, જે પણ આપણને હેરાન કરે છે, પરેશાન કરે છે, એમના માટે આપણે પ્રાર્થના કરતા રહીએ. ઈશ્વર એમના જીવનોમાં કાર્ય કરશે અને કદાચ તરત પરિણામ ના પણ જોવા મળે, પણ ઈશ્વર કાર્ય કરશે અને એમના જીવનમાં પણ કાર્ય થશે. એટલા માટે આપણે યાદ રાખવાની જરૂર છે કે જ્યારે ઈસુની પાછળ ચાલીએ છીએ ત્યારે વિભાજન હોવું, સંઘર્ષ હોવું એ વાસ્તવિકતા ઘણી વખત બની જાય છે. પણ હકીકત એ બી છે કે ઈસુ તમારી ને મારી સાથે છે, એ આપણને મૂકી નથી દેતા. આપણે ખાલી એમના પર વિશ્વાસ રાખવાનો છે, ભરોસો રાખવાનો છે, એમની સહાય અને મદદને આપણે માંગવાની છે અને પ્રભુ આપણને કૃપા પૂરી પાડશે કે એવામાં આપણે એમને પસંદ પડે એ રીતે જીવન જીવી શકીએ, એમને વિશ્વાસુ આપણે જીવન જીવી શકીએ. મારી આશા છે કે આજે આપણે જે જોયું છે તમે સમજ્યા છો અને એ પ્રમાણે જીવન જીવવા પ્રભુ તમારી ને મારી સહાય તથા મદદ કરે. May God bless us all.